એક બ્રહ્મ દેવતાએ આવી અને નંદ બાબાને કીધું કે મહારાજ, તમારે ત્યાં સંતાન ન હતું, સંતાન ગોપાલના જાપ કરતો હતો, એના ફલ સ્વરૂપે તમારે ત્યાં સંતાનનો જન્મ થયો, લાલાજીનો જન્મ થયો છે. નંદ બાબા આજે આનંદમાં એટલા છે ને, ખાલી આમ આંખ આમ કરીને એટલે એક સાથે દસ સેવક સોના ચાંદીના થાળ લઈને આવ્યા અને કીધું કે લો ભૂદેવ લઈ જાઓ આપો. ત્યારે બ્રાહ્મણ દેવતાએ બહુ સરસ વાત કરી, નંદરાજા, હું તો તમારા આંગણે ખાલી વધાઈ ખાવા માટે આવ્યો છું, આ બધી વસ્તુની મારે તાણ નથી. શું કામ? બોલે મારો રાજા નંદ છે અને હું તો ગોકુળના નેહડાનો બ્રાહ્મણ છું, મારે કાંઈ કમી નથી. ત્યારે નંદ બાબાએ કહે છે કે તમે કઈ ભૂદેવ લેતા નહીં જાઓ, કઈ ભેટ સ્વરૂપે ન્યોછાવર સ્વરૂપે કઈ નહીં લઈ જાઓ, તો મને થોડુંક મારા મનની અંદર પહેલું થશે. ત્યારે ગૌર બાપાએ કીધું કે એક કામ કરો, તમારે જો દેવું હોય ને તો આ સોનું ચાંદી હીરા માણેક મોતી આ મારે કઈ નથી જો. બોલે તો? બોલે અત્યારે મારે દૂજાણું નથી, અત્યારે દૂજાણું નથી, અને તમારે જો દેવી હોય તો મને એકાદ ગાય આપી દો. જો આ આ આ અત્યારે જો આ દાનનો સંકલ્પ ગાય માટે કરે છે. અત્યારે મારા ઘરે દૂજાણું નથી ને તમારે જો દેવી હોય તો મને ગાય દ્યો, કેમ કે મારા છોકરા દૂધ વગરના છે, મારે ગાય જોતી છે. મેરે ભાઈ બહેન, આ આવડું મોટું આખું આયોજન છે ને એ ગૌશાળાના નિર્માણ અર્થે જ છે. તમે ગાય દાનમાં ન આપી શકો તો કાંઈ વાંધો નહીં, પણ ગાય માટે થોડું ઘણું તો આપણે કરી શકીએ. આપણે હિન્દુના દીકરા છીએ સાહેબ, એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ તમારી પાસે કાંઈક થોડામાંથી થોડું, કે તારા રંગ પાડોશીના બાળને મોઢે રે એ મુઠ્ઠી ચણ નાખતો જાજે, અરે દીધું હોય તો દેતો જાજે, આપ્યું હોય તો આપતો જાજે, એ દીધું હોય તો દેતો, આપ્યું હોય તો આપો. ધન્ય હો. આજ અમારી કથાની અંદર અમારા પરમ શિષ્ય ધરમસિંહભાઈ ઘોઘારીનો પરિવાર, એમની સાથે વલ્લભભાઈ અને એમની સાથે અમારો પરમ મિત્ર કરણસિંહભાઈ સોલંકી, જેમના કથાની નિમિત્તે અગિયાર હજાર રૂપિયાનું દાન છે, એવા ખુદ અત્યારે આવ્યા છે, બાર હતા. જોરદાર તાલીઓના ગડગડાટ વડે વધાવો સાહેબ. આ તાલીનું દાન છે, તાળીઓ તો સરખી પાડો.
આ તાળીઓનો અવાજ આમ બહુ આઘો ન જાય તો કાંઈ નહીં, પણ આમ આ કોરાટ બ્રિજની ઓલી બાજુ તો જાવું જ. પધારો બાપ, આવો. ભગવાન કૃષ્ણ એની ઉજાણીમાં બ્રહ્મદેવતાએ કીધું કે મારે દુજાણાની જરૂર છે. બાપ ગાય ન આપી શકો તો કાંઈ નહીં, પણ ગાયને લગતું થોડું ઘણું દાન પુણ્ય. અને કાલ ફરી વખત યાદ કરાવું કે સંક્રાંતનો સમય છે, મકર સંક્રાંતિ ઉત્તરાયણનો દિવસ છે, દાન કરવાનો સમય છે. આમાંથી એક પણ વ્યક્તિ દાન કર્યા વગરનો ન રહે સાહેબ, આ યાદ રાખજો. અને ભાઈ અહીંયા તો નંદ બાબા, નંદ બાબાને ઘરે તો નવ લાખ તેનું હતી. એક સેવકને ઈશારો કર્યો, એક હજાર ગાયો આવી દાદા. અને ઈ તે પાછી નબળી નહીં, નખ શીખ સોનાથી શણગારેલી ને બધી જ ગાયો દૂધ આપતી, દૂધાળ ગાયો. અમને ઘણા ઘણા કહે બાપુ તમને ગાયોનું દાન આપવું છે, તો અમે ઘડીક રાજી થઈ જાય કે ચાલો ભાઈ એક સારી ગાય આપણી ગૌશાળાની અંદર આવશે. પણ ગાય કેવી આવે ખબર? દૂધ આપતી બંધ થઈ જાય ને, દેશી ભાષામાં ઓલી પાકડી ગા થઈ જાય ને, પછી કે લ્યો બાપુ હવે તમે સાચું હોય. નહીં બાપ, દાન કરો ને તો ભલે થોડું કરો પણ યોગ્ય કરો. તમારી મતિ અનુસાર દાન કરો, તમારી ક્ષમતા અનુસાર દાન કરો. જો હમણાં જ કથા ઈ જ આવશે. એક હજાર ગાયોને લઈ અને ગોર બાપા નીકળ્યા, પોતાના ઘરની શેરીમાં ગયા, પણ એક હજાર ગાયોને સમાવેશ ક્યાં કરવો? પછી તો ગાયો એવું કહેવાય છે કે ઘરની અંદર બાંધીને, ઓસરીની અંદર બાંધીને બધે નાખ્યા ખીલા, પણ એક હજાર ગાયો કઈ રીતે પૂર્ણ થઈ શકે? સમાવેશ કઈ રીતે કરવો? એમાં ગોરાણીમાં જમના જળ ભરવા ગયા હતા અને જ્યાં એ જમના જળ ભરવા આવ્યા, શેરીમાં જોયું તો ગાયો, કોઈને થયું કે ભાઈ કંઈક છૂટી ગઈ હશે, પણ જ્યાં એ ઘરના ફળિયાની અંદર તો ત્યાં પણ ગાયો, ઓસરીની અંદર ગાયો, ખંડની અંદર ગાયો. હા, અને ગોરાણીમાં એ બૂમ પાડી છે, કોણ લાવ્યું આ ગાયું? દાદા હું લાવ્યો છું, દેવી હું લાવ્યો છું. તમને ખબર છે નંદ બાબાના ઘરે દીકરાનો જન્મ થયો છે અને એની વધાઈ જ્યારે મેં ખાધી ત્યારે એક સાથે નંદ બાબાએ એક હજાર ગાયો આપી. અને હવે જે ગોરાણીમાં બોલ્યા છે ને એ સાંભળવા જેવું બોલ્યા છે. ગોરાણી જવાબ આપ્યો, ગોર બાપા, હે બ્રહ્મદેવતા, કોઈ એની ક્ષમતા પ્રમાણે દાન આપે, પણ આપણે આપણી ક્ષમતા પ્રમાણે દાન લેવું જોઈએ. તમે એક હજાર ગાયોને લઈને આવ્યા છો, આના છાણ વાસિંદા કરવા, આને એક હજાર ગાયોને દોવી, એક હજાર ગાયોની સાર સંભાળ રાખવી, એક હજાર ગાયોને ઘાસચારો નાખવો, એક હજાર ગાયોને પાણી, આ બધું કઈ રીતે થાય? એટલું બધું બોલે, એટલું બધું બોલે, એટલું બધું. હું ઘણી ઘણી વાર કહું કે બહેનોને બોલવાનો સ્વભાવ વધારે હોય, વાચાળ પ્રકૃતિ.
બહેનોનો એક આ નીચ સ્વભાવ હોય. એક બેન એના હસબન્ડને લઈને દવાખાને ગયા અને ડોક્ટરે પૂછ્યું કે બોલો શું થાય છે? એટલે ઓલો દર્દી બોલે એ પેલા બેને શરૂ કર્યું. વાચાળ પ્રકૃતિ હોય અમુક બહેનોની. નહીંતર ડોક્ટરને દર્દીને પૂછ્યું તો કે ભાઈ બોલો તમને શું થાય છે? ત્યાં તો હજી દર્દી બોલે બોલે આમ આમ હમો નમો થાય ને ત્યાં ઓલા બેને શરૂ કરી દીધું કે આ મારા હસબન્ડ છે, આની એક તકલીફ છે સાહેબ. બોલે શું? બોલે આ રાત્રે ઊંઘમાં buck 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 બહુ કર્યા કરે, સુવા દેતા નથી. પણ બેન એટલું બધું બોલ્યા ને એટલે ડોક્ટરે કીધું કે ભાઈ આને દવાની જરૂર નથી. બોલે તો? બોલે આને દિવસે બોલવાનો તમે મોકો આપો. એ કે આને કોઈ દવાની જરૂર નથી, પણ જો દિવસે થોડોક સમય જો આને બોલવા દો ને તો આ રાતે બકે નહીં. એક એક સહજ સ્વભાવ. એટલું બધું ગોરાણીમાં કેટલા આને આની સેવા કોણ કરશે, સેવા ચાકરી મારાથી ન થાય, આમ ન થાય, તેમ ન થાય. ત્યારે ગોરબાપાએ કીધું બસ હવે હવે હમાઈ જાઓ, ચૂપ થઈ જાઓ, સાંભળો મારી વાત. બોલે શું સાંભળે? ત્યારે ગોરબાપાએ કીધું કે આમાંથી અડધી ગાયો હું તારા ભાઈને ત્યાં મોકલવાનો છું. ત્યાં તો ગોરાણીમાં કે ભલે લાવ્યા, ભલે લાવ્યા, ભલે લાવ્યા, ભલે.